ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા માર્કેટ યાર્ડ ખાતે કાંકરેજ વિધાનસભા દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને પ્રબુદ્ધ સંમેલન યોજાયું. ઓગડ તાલુકાના પ્રમુખ થરા માર્કેટ યાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી કાંકરેજ વિધાનસભાના અંતર્ગત આયોજિત પ્રબુદ્ધ સંમેલન જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, બનાસ ડેરીના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, બનાસ ડેરીના ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી, મહામંત્રી અમરસિંહ સોલંકી તથા થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, સરપંચ કરશનભાઈ જોશી, કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અમૃતભાઈ દેસાઈ, કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના પ્રમુખ રાજુભા વાઘેલા, થરા માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન કિરીટભાઈ ઠક્કર, કલાભાઈ પટેલ, સામાજિક આગેવાન સહિત કાંકરેજ તાલુકાના અને ઓગડ તાલુકાના સહકારી મંડળોના ચેરમેનો, માર્કેટયાર્ડના ડિરેક્ટરો, પૂર્વ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચો તેમજ કાંકરેજ તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ડાયાભાઈ પિલિયાતર સાહેબ, મારા સાથી ભારતીય જનતા પાર્ટીએ આપ સૌએ આશીર્વાદ આપીને મારા સાથે જેમને વાઇસ ચેરમેન તરીકે દાયિત્વ આપ્યું છે એવા કિરીટભાઈ ઠક્કર સાહેબ, આપણા કરણસિંહબા, આપણા કલાબા, આપણા સુખદેવસિંહ સોઢા સાહેબ, ઈશ્વરભાઈ, ધનુભાઈ, કલુભા, આપણા તાલુકા સંઘના ચેરમેન આદરણીય અમરતબા, આપણા પ્રગતિ બેંક હમણાં જ એમણે પચીસ પચાસ વર્ષની સિલ્વર જ્યુબિલી કાર્યક્રમ ઉજવ્યો. મિત્રો, જે સ્થાપના કાળમાં હતો એ પચાસ વર્ષના જેની જ્યારે ઉજવણી થતી હતી, જેમણે સ્થાપના કરી હતી ત્યારે પણ ભેગા હતા અને જેમના હાથે પચાસ વર્ષની ઉજવણી થઈ છે અને નાનામાં નાના માણસને જેમને મદદરૂપ થવાની ભાવના છે એવા આદરણીય ચીનુ કાકા, આપણા પૂર્વ પ્રભારી, દેસાઈ સમાજના આગેવાન આદરણીય આપણા દેહી સાહેબ, આપણા થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, પૂર્વ રાજવી આદરણીય પૃથ્વીજી વાઘેલા સાહેબ, આપણા થરા નગરપાલિકાના બેન શ્રી, પ્રમુખ બેન શ્રી, અમારા તમામે તમામ એપીએમસીના ડિરેક્ટર શ્રીઓ.